લોકસભાની ચૂંટણી વચ્ચે બનાસકાંઠા જિલ્લાના સરહદીય વાવ પંથકમાં પાણીની માંગને લઈ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારાઈ છે. ગ્રામજનોએ ગામમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટર લગાવી જો ચૂંટણી પહેલા પાણીની માંગ નહીં સ્વીકારાય તો મતદાનથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારાઈ છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારોમાં પાણીની બુમરાળ ઉઠી છે. જિલ્લાના વાવ પંથકના ચોથરનેસડા ગામે પીવાનું પાણી ન મળતા સ્થાનિક છેલ્લા કેટલાય સમયથી પીવાના પાણીની માંગ કરી રહ્યા છે, તેમ છતાં સ્થાનિકોની માંગ સ્વીકારાઈ નથી. ત્યારે હવે લોકસભાની ચૂંટણીઓને ટાણે આને કોઈ જો પાણી નહીં મળે તો લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી ગઈકાલ વાવ મામલતદારને આવેદનપત્ર પાઠવી પાણીની માંગ કરી હતી. જોકે તે બાદ પણ કોઈ નિર્ણય ન આવતા હવે ગ્રામજનોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો છે અને સ્થાનિકોએ ગામમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો ચીપકાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી ગ્રામજનો પાણીની સમસ્યાથી પીડિત છે, પરંતુ કોઈ તંત્ર સ્થાનિકોની વાત સાંભળતું નથી. ત્યારે હવે જો આગામી દિવસોમાં પાણી નહીં મળે તો ગ્રામજનો લોકસભાની ચૂંટણીમાં મતદાનથી અળગા રહી ચૂંટણીનો બહિષ્કાર કરશે. ત્યારે હવે જોવું રહ્યું કે તંત્ર પાણીની વ્યવસ્થા કરે છે કે કેમ સ્થાનિકો ચૂંટણી બહિષ્કાર કરવા મજબૂર બને છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.